ફાઇનલી જો આપણી ઢીંગલી મસ્ત તૈયાર થઈ ગઈ છે. અને જો એનો લુક પહેલેથી બતાવું તમને સરસ રીતે. તો આજે આપણે 2-3 દિવસની મહેનત છે. હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. આજે જો આપણે અત્યારે ઘરકામ બધું કરી અને ફ્રી થયા છીએ અને આજે એક નવો જ વિડીયો લઈને આવ્યા, કેમ કે આવો તો કદાચ નહીં યુટ્યુબમાં તો કદાચ મેં સર્ચ માર્યું પણ ક્યાંય જોવા નથી મળ્યો. તો આપણે છે ને આજે એક નવી જ વસ્તુ બનાવવાની છે. ઢીંગલી લાવેલા છે, તો ઢીંગલીનો ચણિયો બનાવવાનો છે, પણ એથી આપણે એક યુનિક વસ્તુથી જે તો આપણે સોડા પીવાની જે સ્ટ્રો આવે ને એનો ચણિયો બનાવવાનો છે. તો આ તો મને ઘણા ટાઈમથી આવડતી મારે હતી પણ પછી અવની બેન રમે એવા થયા તો પાછી એક બનાવી નાખી. તો વિડીયોમાં બધા બન્યા રહેજો અને આપણે બનાવવાનું શરૂ કરીએ. અને બધી વસ્તુ જો લાવી નાખેલા છે. હમણાં બગદાણા ગયા ત્યારે તે ઢીંગલીને બધું લાવ્યા હતા, પણ મેં કીધું હવે ટાઈમ મળે તે દિવસે બનાવીશું. તો હાલો બતાવું તમને. તો જો આવા કલરની સ્ટ્રો લાવેલા છે. પિંક લાવી હતી પણ એ ન મળી, પછી આવી લાવ્યા છે. અને આમે હાલશે કેમ કે આનો બ્લુ છે અને આ છે પીળો, એટલે આની હારે યલો હારે બ્લુ મેચિંગ સારું આવશે. તો પછી મેં કીધું ને અમારે બેન હજી જો ઉતા છે, તો બેનને તે ટકો કાલે કરાવીને કે વાળ ઉતારી નાખ્યા છે, કેમ કે બાળ વાળ ઉતાર્યા નહોતા, તો કાલે તે ઉતારી આવ્યા. હવે એ હોતી છે ત્યાં સુધી આપણે બનાવશું ને પછી પાછું હવે કાલમાં જવા દઈશું. તો વિડીયોમાં બધા બન્યા રહેજો. પ્રથમ તો આપણે સોય દોરો જોઈશે, કેમ કે સ્ટોરને બાંધવાની છે. તો પહેલાં વિડીયો શરૂ કર્યો તો કંઈ થયો નહીં, હવે શું પ્રોબ્લેમ આવી ખબર ન પડી. તો જો આટલી સ્ટ્રો તો મેં બાંધી નાખી હતી અને પછી જો આવી રીતે એને ફરવાની છે સોમાં અને દોરામાં બાંધતી જવાની છે. અને ધ્યાન એ રાખવાનું છે કે આપણી સ્ટ્રો છે ને તૂટવા ન કરે, થોડુંક જાળવીને કામ કરવું પડે. બાકી તો જો બધી સ્ટ્રો આવી રીતે બાંધી લેવાની છે. અને કદાચ તો આખું પેકેટ જોઈ જશે, પણ બે લેયર કરશું તો જોઈશે, નહીં તો ન જોવે. હવે જો બે લેયર કરવું કે એક લેયર, હવે એક જોઈએ બે બાજુ આવી રીતે બાંધી નાખી છે. અને થોડોક અવાજ ડલ આવતો છે, પણ હજી શરદી કંઈ મટ્યું નથી, એટલા માટે થોડુંક એડજસ્ટ કરી નાખજો. અને જો આવી રીતે બે બાજુ હાંધી અને એક સાઈડથી છે ને ભેગી કરવાની છે. આવી રીતે જેટલી થાય એ પ્રમાણે ભેગી કરતી જવાની અને વધારે વજન દઈ અને ભલે ગમે એટલી ભેગી થાય એટલી કરી શકવાની. અને પછી આપણે ઢીંગલીની કડી બાંધવાની ટ્રાય કરવાની છે, કેમ કે તો તે એક સાઈડથી ખુલતો અને એક સાઈડથી ફીટ થશે. તો જો આવી રીતે પછી માપ લઈ લેવાનું અને પછી જો ઘટે તો હોય રહેવા દેવાની છે એમાં, કેમ કે પાછી ઘટે તો પાછી સ્ટ્રો બાંધવાની હોય એટલા માટે. તો જો મેં માપ લીધું, પછી પાછું મેં એમ લાગ્યું કે થોડીક નાખવા પૂરતી છે, તો પછી પાછી 7-8 સ્ટ્રો નાખી હતી. અને કેમ બધું નથી બતાવ્યું, કારણ કે આપણે 3 દિવસ કર્યું, એમાંથી આ ખાલી 8 મિનિટનો વિડીયો બનાવ્યો એટલે ઘણું ખરું પછી કટિંગ એ થઈ જાય. તો આવી રીતે જો પછી આપણે હવે જોડી દેવાનું છે અને દોરાને એકદમ ટાઈટ બાંધી લેવાનો છે. તો બાંધવામાં થોડુંક કેવરાવે, કેમ કે બે જણ હોય તો વધારે સરળ પડે, પણ હવે એકલા હાથે હોય એટલે થોડુંક કેવરાવે, પણ તોય આપણે તો વાંધો નહીં, હવે બનાવી નાખીએ ધીમે ધીમે. અને થોડીક વાર લાગી, પણ ફાઇનલી આપણે બાંધી તો દીધું સરખી રીતે. અને જો કડે વધારે ટાઈટ રાખવાનું અને નીચે તો તમે સહેજ ખુલતો રાખો તો એ વાંધો ન આવે. તો નીચેથી ખુલતો હોય તો ઘેરે સરખો રહે અને સારોય લાગે. તો જો આવી રીતે આપણે બાંધી દીધું છે. અને હવે આપણે લેસ પટ્ટી પછી ઉપર લગાડવાની છે. તો લેસ પટ્ટી જો લેતા આવ્યા હતા તો મલ્ટી કલરમાં લાવ્યા છે, કેમ કે એમાં સરસ ભળાઈ હતી અને દુકાનવાળાએ કીધું હતું કે તમારે એ સરસ લાગશે. તો જો આવી રીતે મલ્ટી કલર અને લાગ્યો પણ સરસ. અને જો આવી રીતે બીજી લેયર કરવું છે તો પછી આવી રીતે લીધી અને જો આટલી આટલી કટિંગ કરી નાખી છે, કેમ કે બીજું લેયર છે ટૂંકું રાખવાનું. અને જો આવી રીતે જોડી દીધું, પહેલાં જોડ્યું એવી રીતે ઉપરનું પણ આવી રીતે બે બાજુ બાંધી અને જોડી દેવાનું છે અને ઉપર પછી બાંધી દેવાનું છે. અને પછી એમાંથી આપણે જો લેસ પટ્ટી લગાડી દેવાની છે. તો એની જ છે, પણ મલ્ટી કલરમાં છે એટલે અલગ અલગ બધે કલર આવી જાય છે. તો આમાં જોઈએ ને તો લેસ પટ્ટીની ચોઈસ સરસ થઈ છે. અને હવે જો આપણે ઉપર એક લેસ પટ્ટી હજી વધારે છે તો એને ખંભે બાંધવાની છે, પણ એનું પહેલાં છે ને આપણે ઢીંગલીનો વાળ સરખા કરી નાખીએ, કેમ કે બે ચોટલી છે ને તો મને નથી ગમતી. તો મેં કીધું લાવ પહેલાં આપણે ઢીંગલીના વાળ સરખા કરી નાખીએ. તો પછી એક ચોટલી પાછળથી વાળી દીધી છે તો સરસ મજાની. અને હવે આપણે ઢીંગલી બેનને તો પટ્ટો લગાડી દઈએ અને કડે પણ જો આવી જ રીતે લેસ પટ્ટી લગાડી છે. ખાલી સોયથી હાંધવાની છે, એમાં કંઈ બીજું કંઈ વધારે કંઈ છે નહીં. અને થોડીક વધારે હતી તો મેં ગળે પણ લગાડી દીધી અને એનો મસ્ત એકદમ મસ્ત લુક આવતો હતો. તો પહેલાં મેં જોયું, મેં કીધું જોઈએ કે કેવું થાય છે, તો ગળે લગાડીને એ લેસ પટ્ટી મસ્ત લુક આવતો હતો. પછી લગાડી અને બીજી પાછી આપણે ખંભે હાંધી છે. એક ખંભે સેજ એમ હાંધી લેવાની અને બીજો છેડો છે એ કડે લગાડી દેવાનો છે. તો જો આવી રીતે સરખી ઓલી કરી અને કડે પણ લગાડી દેવાનો છે અને જેથી કરીને આપણે ઢીંગલીને જે ચોલી પહેરાવી એ ટાઈપનું થઈ જાય. અને આગળથી છેડો પણ બાંધી લેવાનો છે, જેથી કરીને આગો પાછો ન થાય. મારે તો હાલશે, કેમ કે અમની બેન કેટલા દી રહેવા દે કે નક્કી ન હોય, પણ આ તો તમારે બનાવવી હોય તો તમે કેવી રીતે બનાવો મારે પૂરી માહિતી દેવી પડે, એટલા માટે હું તમને બધી રીતે બતાવું છું. અને જો આગળથી છેડો પણ આપણે આવી રીતે જો હરખો કરી અને એડજસ્ટ કરી નાખવાનો છે અને સાંધી લેવાનો છે. તો મેં જો આવી રીતે કર્યો છે અને હું 2 મીટર લાવી હતી લેસ પટ્ટો, તો જો આટલો થઈ ગયો છે. અને એમ તો છે જ 4 આંગળ જેટલો વધ્યો છે, બાકી પૂરો બધો આમાં જોઈ ગયો છે. તો તમારે કદાચ લેવો હોય તો 2 મીટર લ્યો, અથવા તો તમારે વધારે કદાચ ઘેર કરવો હોય તો 2.5 મીટર જોશે, વધારે ન જોવે. તો જો આવી રીતે કરજો. અને સ્ટ્રોનું એક પેકેટ જોશે અને આમાં કંઈ ઝાઝો ખર્ચો નથી અને લો બજેટમાં આપણે જો એકદમ મસ્ત ઢીંગલી તૈયાર થઈ જશે. તો જો આપણે તૈયાર કરી નાખી છે અને 2-3 દિવસની મહેનત છે અને આપણે ટૂંક સમયમાં તમને બતાવી દીધું છે. તો કંઈ પણ કહેવાનું રહી ગયું હોય તો એડજસ્ટ કરજો અને આ ઢીંગલી મારી કેવી લાગી છે એ કોમેન્ટ કરજો અને તમારું રિવ્યૂ પણ શેર કરજો કે બનાવો તો રિવ્યૂ શેર કરજો કે તમારથી કેવી બને છે. અને મળશું આપણે આવા જ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો. અને હજી તમને થોડો વિડીયો બતાવું છું. ફાઇનલી જો આપણી ઢીંગલી મસ્ત તૈયાર થઈ ગઈ છે અને જો એનો લુક પહેલેથી બતાવું તમને સરસ રીતે. તો જો આપણે 2-3 દિવસની મહેનત છે, તો કેવી ઢીંગલી થઈ કે એમાં કોમેન્ટ કરજો.